તમારે એને હથકડીઓ પહેરાવી પડી?
ઈ તમે મને પૂછો માં, તમારા ઝોંગાભાઈને પૂછી લ્યો.
શું કર્યું તું ઝોંગાભાઈ તમે તે તમને આવું બધું પહેરાવ્યું, પોલીસ સ્ટેશને લાવ્યા છે?
કાંઈ મેં નહોતું કર્યું ગોગડી બેન, આ ડોક્ટર આરે મારે કેદુના ડખા હાલે, તમને ખબર જ છે. તે ડોક્ટરે મને ગાળ દીધી તો ગાળ હું થોડો સહન કરું? પછી મેં એને છે ને પાણો માર્યો, પાણો માર્યો ને તે પાણો વાગ્યો નહીં. પછી મેં ઈટડું લીધું તો ઈટડું જડબામાં વાગી ગયું. તે પછી એણે કર્યો કેસ અને પોલીસ વાળા મને અહીંયા આવ્યા ને ત્યાંથી મને લઈને આવી આવ્યા.
ડોક્ટર સાહેબ, તમે તે પાણાનો ઘા ન ખાઈ લેવાય, ઈંટનો ઘા ખાધો તે?
ના રે ના, મારે તો કાંઈ પાણાનો ઘા ખાવો નથી, મારા બાયડો છોકરા રખડી ન જાય. અને આ કેદુનો વાહે પડી ગયો હતો એટલે આને ચમત્કાર બતાવવો પડે એમ જ હતો. પછી મેં સાહેબને ફોન કર્યો, મેં તમે ગાડી લઈને આવો, આ મને પાણા ને ઈટડાના ને ઘા કરે ને જેમ ફાવે એમ મને બોલે છે, જ્યારે હોય ત્યારે મને મારી મારીને વયો જાય, પાટા મારીને વયો જાય, પાણા મારીને વયો જાય, મને ઠીકાવીને વયો જાય. હું કઈ એના બાપનો બગીચો છે? એટલે પછી મેં આ સાહેબને ફોન કર્યો, મેં કીધું આને લઈ જાઓ. એટલે પછી સાહેબ આવ્યા તરત જ અને હથકડીયું પહેરાવી જો આ કપાતરને. ડોક્ટર સાહેબ, તું ખોટીના પેટનો થામા, ખોટું બોલમાં જરીક તું વિચાર કર, હાસુ બોલ હાસુ. મારી જો આ બાયડી આવી છે ને મારા છોકરા આવ્યા છે, તું તે તાર બાયડીનો ને છોકરાનો વિચાર કર ને, એટલું બધું ખોટું બોલમાં. મેં તને એક ગાળ નહોતી દીધી, તારું નામ નહોતું લીધું, હું તો ખાલી ત્યાંથી હાયલો જાતો હતો ત્યાં તે મને ગાળ દીધી. પછી હું થોડો હખણો બેહું, પછી તને પાણા નીટડા હું પણ ભડાકે હોત દેવો પડે. ટકા સાહેબ મને ટકો હોત ને કેસા.
એ મૂંગો માર, કઈ બોલતો નહીં.
જો પોલીસ વાળા સાહેબ, હું તમને વાત કહી દઉં કે આ બેયના રોજના ડખા છે, નકરો ઝોંગાનો વાંક ન હોય. ડોક્ટર સાહેબ એ હામાં એવા ને એવા છે, બેય હરખા છે. અને ડોક્ટર સાહેબ પૈસા વાળા છે, એનું નામ મોટું છે, ડોક્ટર છે એટલે તમે એનું માનો. આના ગરીબડાનું બિચારાનું તમે નો માનો તો એમ નો હાલે હો. બેયનો હરખો ન્યાય કરવો જોશે તમારે.
ડોક્ટર સાહેબે કોઈ દી નથી માર્યું આ ઝોંગાને. ડોક્ટર સાહેબને જ્યારે હોય ત્યારે ફૂટું કરી કરીને વયો જાય, પાણા મારીને વયો જાય, ઈટડા મારીને વયો જાય, ભડાકે દેવાની ધમકી દે ને ટકો મુંડો ટાઉ ટાઉ કે એમ થોડું હાલે. ગોગડી બેન, તમે જરીક વિચાર કરો, બધો ન્યાય જ હાલવું પડે મારી રીતે. મેં બધું પેલા સાંભળી લીધું, આનું સાંભળ્યું ને આનું સાંભળ્યું, એટલે પછી આને ગિરફ્તાર કરવો પડ્યો. અને હવે આને હમણાં છોડવાનો નથી, મહિનો મહિનો રાખવાનો છે એ લોકઅપમાં.
ના ના ડોક્ટર સાહેબ, ઈ કાંઈ ભડાકે દે નહીં, એની પાસે ન્યા રમકડાની બંદૂકો છે અને એની ધમકી દેશે ને આ ડોક્ટરની ફાટે છે.
ડોક્ટરને બહુ બીક લાગે, ઝોંગાથી બહુ ફાટે છે.
ઝોંગાથી જ હારા હારા બીવે છે, પણ ઝોંગો હાસો માણસ છે. ડોક્ટરને હાસા શબ્દો કે ને એટલે એને કડવા લાગે. અને તમે ઝોંગાને ગાંડામાં ગણો છો, ગાંડો ઝોંગો નથી, એને બધી ભાન છે બિચારાને. અને હાવ ભોળો છે દિલનો, એટલો બધો ઓલો નથી. તઈ અમારે અહીં રાતે સોડાવા આવવું પડ્યું એને.
સાંભળી લીધું ને, અમાર ગોગડી બેન કે છે, અમાર ગોગડી બેન કોઈ દી ખોટું ન બોલે, હું એવો માણા નથી. આ ડોક્ટર છે હાવ નંગના પેટનો, એને ગિરફ્તાર કરો, હથકડીયું પહેરાવો, ટાંગામાં ને માથામાં ને બધે એને આખો બાંધી ગયો એને દોરડેથી કપાતરને. કાંઈ બાંધી દેવાનો નથી, તને હથકડીયું પહેરાવી છે ને તને બાંધી દેવાનો છે ને, મહિના 2-3 મહિના હલવાડ દેવાનો છે જેલમાં જોતું.
હા, તે હલવાડી દેજે લે, તારામાં તેવડ હોય તો. મારામાંય તેવડ છે બધી.
ડોક્ટર સાહેબ, આવું ન કરાય. આ ગરીબડો બાપ છે, આની ચાર ચાર પરજા છે, ઘરમાં ખાવા ખીચડી નથી અને તમે આવા ગરીબડા બાપને તમે ગિરફ્તાર કરાવો. છોકરા ઘરે રોવે, ભૂખ્યા રે, બી હારે આવ્યા. હું અહીંયા આવી છું અડધી રાતે, અમે અહીં હેરાન થાવી છીએ અને તમને નિહાકા લાગશે ને ટકામાં વાળ તો નથી પણ ઘરે કાંઈ ખાવાય નહીં રે, એટલા દુખી થાશો. આવાના નિહાકા ન લેવાય. અમારા પાડોશી કેવા હારા બિચારા, અત્યારે અડધી રાતે અમારી હારે પોલીસ સ્ટેશને આવ્યા. ઝોંગાએ ફોન કર્યો ને મારા ઘરવાળાએ કે હાલો ને મને પોલીસ સ્ટેશને પકડ્યો છે એટલે.
અને જે હોય પોલીસ સાહેબ, આવી નાની નાની વાતમાં તમારે આમને ગિરફ્તાર ન કરાય મારા ભાઈ. પોલીસ વાળા ભાઈ, તમારે ઘરે છોકરા હશે, આના છોકરા બિચારા રઝળી જાય ને આ ઝોંગો થોડો જેલમાં રહીએ કે બિચારો. અને એને હોય એવું નથી, પેટમાં પાપ ન હોય. ડોક્ટરને કદાચ જરીક અમથું માર્યું હશે, કોઈ દી મારી તો નથી નાખ્યા ને? કોઈ દી કઈ સાંભળ્યું કે ઝોંગાએ કઈ કર્યું, મર્ડર ફડર કર્યું હોય એવું?
આ હું મર્ડર કરે? આનું કોક મર્ડર કરી જશે. બેન, ધ્યાન રાખજો, આવો ઘરવાળો છે તમારો નંગ કપાતર. આ મામલો પતાવી દેવી. હાલો, પૈસા કેટલા દેશો?
અરે બાપા, પૈસા થોડા કઈ દેવાના હોય? આ કઈ થોડા કઈ અમે ખરીદી કરવા આવ્યા છીએ તમને પૈસા દેવાના હોય? અમારી પાસે કાંઈ નથી ને ઝોંગાના પાસે, એની પાસે, બિચારા પાસે કાંઈ નથી. ટકનું લાવીને ટકનું ખાય છે ને ઈ હું તમને પૈસા દે? અને ઝોંગાને હવે મારે સડાવવાનો છે કામે, એટલે કામ છે ને ત્યારે તમને 200-500 રૂપિયા દેશે, પણ અત્યારે કાંઈ છે નહીં. જાવા દ્યો તમ તારે, માતાજી તમને દીકરા દેશે, તમારી માના હમ, અમને જાવા દ્યો.
હા, તે વાંધો નહીં, તમે દીકરા દેશે એમ કીધું ને એટલે જવા દઉં છું. માના હમ દીધા ને એટલે હું છોડી દઉં છું, બરોબર? હથકડી કાઢી લે, હાલ.
હા, સારું છું. લ્યો પોલીસ વાળા ભાઈ, તમારું ભગવાન સારું કરશે.
પોલીસ વાળાએ તને છોડ્યો છે પણ હું તને નહીં છોડું, હું તને નહીં છોડું ઝોંગા. જો તું તારા ઝટિયા ખેહી લઉં. તારે તો ઝટિયા છે જ નહીં, મારે તો હું ધમકી દેવી, મારે તારું હું ખેહવું? ક્યાંય બધા બેઠા, નકર હમણાં કંઈક બોલત કપાતર. હા, હવે હાથ છૂટા છે. લે, ફોન આવે છે. હાલો હવે ગોગડી બેન, આપણે વયા જઈએ હવે.
ગોગડી બેન, આપણે વયા જઈએ હવે.
હા, હાલો જાય હો. ડોક્ટર સાહેબ એ ગાયબ થઈ ગયા. ડોક્ટર સાહેબ બી ગયા ગોગડી. હવે એને એમ થશે કે ઝોંગો મને મારી નાખશે તો. ખમણ ગોગડા, હું ઓલું હેલ્થ નું કરું છું ને પોલીસ વાળા ભાઈને કહી દઉં, કદાચ એને જરૂર હોય. હા, કહી દે મારી ગોગડી. ભાવનગર સ્વાસ્થ્યનું સ્નેહ મિલન હતું ને એમાં બે નામ બોલવાના રહી ગયા હતા, અર્શ ને અરમાન. તો એ બધાય ભાવનગર આવ્યા હતા સ્નેહ મિલનમાં. Thank you. વાળા ભાઈ, જોઈ તો હાથમાં તમને મારું મેં કાર્ડ આપ્યું છે. એ કાર્ડમાં બધું લખેલું છે. તમારે કાંઈ પણ તકલીફ હોય, વજન વધારવો, ઘટાડો, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, બીપી, પગના દુખાવા, હાંધાના દુખાવા, પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ ન મળતો હોય, પછી હેરફોલ થતું હોય, ખીલ હોય, કાંઈ પણ સ્કિનની પ્રોબ્લેમ, બાળકનું પોષણ, નાના બાળકોને કેવો ખોરાક ખાવો જોઈએ, કેવો ન ખાવો જોઈએ, એમાં બધું અમે તમને સમજાવશું. કાંઈ પણ તકલીફ હોય ને તો કાર્ડ છે, તમારા વાઈફને આપી દેજો.
મારા ઘરના બહુ વજન છે, 100 કિલોના થઈ ગયા છે. હું એને કહીશ તમને કોલ કરે હો.
કાંઈ વાંધો નહીં, ઘટી જશે. એમને કહેજો, જેટલો એમને વજન ઘટાડવો હશે ને એટલો અમે ઘટાડી દઈશું વજન. 20 kilo, 30 kilo, 40 kilo, 50 kilo, 10 kilo, 5 kilo, 20 kilo, 25 kilo, જેટલો ઘટાડો એટલો અમે ઘટાડી દઈશું, બરોબર? મારા વાલા વાલા subscriber, YouTube family, Facebook family, તમારે પણ વજન હજી ઘટાડવો છે, હજી એવો વિચાર આવે છે કે ના ના, લાઈને ઘટાડો, ટ્રાય કરું, તો 3 દિવસ અમારું ફ્રી છે, તો તમે અત્યારે જ મારો કોન્ટેક્ટ કરો. નોરતા તો નજીક આવી ગયા, નોરતામાં તો તમે વજન ઘટાડવાનું ડિસિઝન ન લીધું. દિવાળી આવે ત્યાં મસ્ત પાતળું સ્લિમ થવું હોય તો કોન્ટેક્ટ કરો મારો. અત્યારે જો સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું. Okay friend, thank you.
જશે.
આ ગોગડી બેન ને ક્યારુના પોલીસ સ્ટેશને ગયા, ફોન તો કરો લંગુબેન. ફોન લગાડ્યો છે, ઉપાડે તો. ઉપાડશે તે. ગોગડી ભાભી, ક્યારુના તમે પોલીસ સ્ટેશને ગયા? હું ને મમ્મી ને શીબરી માસી ને બધા વાટે છે. પપ્પા અત્યાર સુધી બેઠા હતા. પપ્પા પછી કે હવે હું હુઈ જાઉં છું, તો તમે ક્યારે આવો છો? અરે બાપા, પોલીસ સ્ટેશન જ બહુ લપ થઈ હતી. માઇન માઇન ઝોંગાને સોયડો છે ઝોંગા ભાઈને. અમે જો આવી ગયા છે, એને લઈને જ આવી છીએ અને નીકળી ગયા છે. માઇન માઇન છોડાવ્યો ઝોંગાને બાપા. પણ અમે તમાર વાટે સેવી આય પછી હુઈ જાવી આપણે. તમે તમ તાર હુઈ જાવ ને. નથી કોઈ હુતા. ઝીણકી ભાભી કે મારે હોવું નથી અને ઝીણીયો ભાઈ હજી આવ્યો નથી. શીબરી માસી કે હુંય વાટે રહું ને મમ્મી કે મારે નથી હું તો હુંય પછી બેઠી હતી. તમારે બધાને કાલ સવાર વહેલા સામે જોવા જવાનું છે, ઓલો છોકરો જોવા આવ્યો તેને ઘરે, તો પછી મોડું ન થાય એટલે પછી ઉજાગરા થાય ને તો મેં જો આવો તો હટ હુઈ જાવ, પછી કાલે તમારે બધાને જવાનું છે ને એટલે. પેલા લે ઈ તો સાંભળતોય નથી લંગુબેન કે કાલ અમારે જોવા જવાનું એમ. જોવા કોણ કોણ જાશે કઈ નક્કી કર્યું કોને કોને જવાનું એમ? તમે ઘરે આવો પછી નક્કી કરવી આપણે. તમારા ભાઈ એમ કે છે કે ઠંડુ કઈક લેતા આવે બધા હાટુ હો ને. હા, કઈક લેતા આવજે. હારું હાલ મૂકો હવે ઘરે જઈને, તું આ ઘરે આવીને પછી વાતો કરવી આપણે.
જોવામાં તો જો લોગડી બેન, હું કહું ને એટલા જણા જવાય. ઝીણકીને તા ટાબરિયો નાનો છે, એને નો લઈ જાય ને અમથી નાની છે એને નો ન્યા લઈ જવાય અત્યારે જોવામાં. અને આ છોકરો રે નો રે તો એક હું જાશ અને તું જાજે, ગોગડી ગોગડો અને બસ એટલા જણા જઈ આવે લોગડી બેન.
આમ તો આપણે ઝાઝા જણાને જવાનું નથી, એટલાને તમારે જવાનું છે. ગોગડી ગોગડો તું અને બસ, બીજું કોણ કીધું?
ઝીણીઓ ભલે આવતો, ઝીણિયાને લેતા જાવ, અમે સારે જાશું. તારે નથી આવું તાર દીકરીને હાહરે બધું જોવા?
ના ના, મારે નથી આવું. ગોગડી ને ગોગડો ને તું ને ઝીણીઓ ને બધા જોયા હોય ને એટલે આવી જાય. હું અહીંયા ઝીણકી પાસે રહીશ.
જોઈએ બી રોજના 10 ફોન આવે સીવડાઈના, તમે કેદી જોવા આવવાના, કેદી જોવા આવવાના? હવે જલ્દી જોવા આવો ને, કેટલી ઉતાવળ છે એને તો લંગુન લઈ જવાની.
ઉતાવળ તો હોય જ ને, એમને દીકરી નથી અને એકનો એક દીકરો છે ભણાવેલો ગણાવેલો, તો એને એમ થાય હવે અમારે ઘરે દીકરી જ આવશે એટલે.
બહુ લગ્નની ઉતાવળ કરતા હતા કે અમારે દિવાળી પછી તરત જ લગ્ન કરી દેવા છે, તરત જ કરી દેવા છે. પણ મેં કીધું હા બાપા, લગ્ન કરી જ દેવાના છે.
લંગુઈ છોકરાનો ફોન બોન આવે છે બેટા?
હા, ક્યારેક ક્યારેક આવે ને શીબરીમાં. લંગુબેન જરી ખાસું બોલો, 5 મિનિટે ને મિનિટે ફોન આવે, 5 મિનિટે ને મિનિટે. તમે 5 મિનિટ ક્યાંય ટકતા નથી, તરત તમારા ફોન આવે છે. શીબરી માસી હું કામ ખોટું ખોટું કહો છો કે ક્યારેક ક્યારેક આવે છે? શીબરી માસી 5 મિનિટે ને મિનિટે ફોન આવે છે. હવે ઝીણકી ભાભી રેવા દે ને, હું કામ મને હેરાન કરશો? શીબરી માસી પછી મને ખીજાશે.
ના ના, હું તને કાંઈ નહીં ખીજાવ, પણ ઓછું રાખજે ફોનમાં.
હો શીબરી માસી, આ ગાડીનો અવાજ આવી ગયો, ગોગડી ભાભીની આવી ગયા લાગે.